SABARKantha જિલ્લાના idar ભિલોડા નેશનલ હાઈવે પર ફરી એકવાર લોહી વહ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટીની મંથર ગતિએ ચાલતી કામગીરી અને બેફામ દોડતા વાહનોએ વધુ એક નિર્દોષનો ભોગ લીધો છે. ઈડરના કાનપુર પાસે હિટ એન્ડ રનની ઘટનામાં એક આધેડનું મોત નિપજતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાણેજના લગ્ન પ્રસંગના ગણતરીના દિવસો બાકી હતા ત્યાં જ મામાના મોતથી પરિવારમાં માતમ છવાયો છે. આ દ્રશ્યો છે ઈડરના કાનપુર ગામ પાસેના, જ્યાં નેશનલ હાઈવે પર કાળ બનીને આવેલી એક પિકઅપ ગાડીએ રેવાભાઈ સોજાભાઈ પટેલ નામના વ્યક્તિને અડફેટે લીધા હતા. અકસ્માત એટલો ગમખ્વાર હતો કે રેવાભાઈનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ચોંકાવનારી વાત એ છે કે મૃતક રેવાભાઈના ભાણેજના 2 દિવસ પછી લગ્ન હતા. ઘરે ખુશીનો માહોલ હતો, પરંતુ આ અકસ્માતે ખુશીઓને ક્ષણવારમાં શોકમાં ફેરવી નાખી છે. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે હાઈવે પરની બેફામ સ્પીડની સાક્ષી પૂરે છે. અકસ્માત બાદ કાનપુર ગામના સ્થાનિકોનો પિત્તો જયો હતો. લાંબા સમયથી ગોકળગાયની ગતિએ ચાલતી હાઈવેની કામગીરી અને અહીં અવારનવાર સર્જાતા અકસ્માતોને લઈ લોકોમાં નેશનલ હાઈવે ઓથોરિટી સામે ભારે રોષ જોવા મળ્યો. રોષે ભરાયેલા ગ્રામજનો અને મહિલાઓએ હાઈવે પર પથ્થરો મૂકી રસ્તો ચક્કાજામ કરી દીધો હતો. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્રની બેદરકારીને કારણે નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ idar પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હાલ તો પોલીસે ટ્રાફિક હળવો કરી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ સ્થાનિકોની એક જ માંગ છે કે હાઈવેની કામગીરી વહેલી તકે પૂર્ણ થાય અને સુરક્ષાના યોગ્ય પગલાં લેવામાં આવે. હવે જોવાનું એ રહે છે કે આટલા મોટા અકસ્માત અને જનતાના આક્રોશ પછી પણ હાઈવે ઓથોરિટી જાગશે કે પછી વધુ કોઈ અકસ્માતની રાહ જોશે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
ની બેદરકારી છે અને મામાના તો ત્યાં ભાણિયાને ત્યાં પ્રસંગ હોય છે, તે મામેરું લઈને જવાનું હોય છે. તો હાઈવે ઓથોરિટીવાળાને એટલું જાણ કરીએ કે આ સત્વરે તાત્કાલિક જમ્પ બનાવી આપો ટૂંક સમયમાં જ, એટલે accident જેવો ભય ઓછો રહે.
હાઈવે ઓથોરિટી પર પણ રોષ છે અને તંત્ર ઉપર પણ રોષ છે, કારણ કે આ જે અકસ્માત થયો એ બે નંબરી અથવા તો ગેરકાયદેસર કંઈક પ્રાણીઓ ભરીને જતો હતો અને એટલા માટે અકસ્માત થયો છે. બીજું, નેશનલ હાઈવે ઓથોરિટીનું કામ છેલ્લા 1.5-2 વર્ષથી ચાલુ છે. હવે એ ટુકડે ટુકડે થોડું થોડું કામ કરે છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આખા ગામને, આ વિસ્તારમાં જે કાનપુર ગામથી ઉત્તર દિશામાં જ્યાં જ્યાં ખેતી કૂવા કે તબેલા આવેલા છે એ લોકોને કાયમીની સમસ્યા છે. અહીંયા સરિયા પણ ઊભા છે. આની જગ્યાએ આની ઉપર બમ્પ કરવા માટેની ગામની રજૂઆત ઘણી હતી, પણ એવું કહીને ટાળવામાં આવ્યું કે ભાઈ નેશનલ હાઈવે હોવાથી બમ્પ ના થાય, તો બમ્પ ના થાય તો અકસ્માત થવાના જ છે, સ્વાભાવિક છે. અને અહીંયા હાઈવા અને બીજા નાના મોટા તમામ વાહનો એટલે ઝડપે ચાલે છે કે આપણે કલ્પના ના કરી શકીએ. અમુક લોકોને 5, 10, 10 મિનિટ રોડ ક્રોસ કરવા માટે ઊભું રહેવું પડે છે. એવી રીતે એ લોકો એવું કહે છે કે ભાઈ, સર્વિસ રોડનો ઉપયોગ કરો, તો સર્વિસ રોડથી એ બીજા સર્વિસ રોડ પર ચડવા માટે પણ તકલીફો છે જ, બરાબર. બીજું, ગામથી ઉત્તર દિશાએ સ્કૂલ આવેલી છે, હાઈસ્કૂલ, તો આ કાયમીનો પ્રશ્ન છે. એટલે આનું ઝડપથી સર્વિસ રોડનું કામ અથવા જે કંઈ એમના જે સરકારના નિર્ધારણ પ્રમાણે હોય એ તાત્કાલિક પૂરું કરે એક તો, બરાબર. અને બમ્પની તો આખા ગામની ખાસ માગણી છે. જો પુલ ના કરી આપી શકતા હોય ગામને તો બમ્પ ચોક્કસ આપે.
આજે એ ભૂલના કારણે જે સ્પીડમાં ગાડી ના હોત તો આજે accident ના થયું હોત એમ. તમે વિડીયોમાં જોજો કે આ બાજુથી વેગનઆર ચડી છે તો સામેથી પેલા કાકો ત્યાં ઊભા જ છે પાછા સર્વિસ રોડની બાજુમાં, તો પેલો આ idar બાજુથી આવ્યો તો સીધી પેલા સર્વિસ રોડ ઉપર લઈ લીધી ફટ દઈને, એટલે ઠોકી દીધી એમ. તો તમે વિડીયોગ્રામ આમાં જોજો, તમે એમાં ચોક્કસ દેખાય છે સીસીટીવીમાં કે ભાઈ accident કઈ રીતના થયું છે. અમે તંત્રનું તો રજૂઆત કરીએ છીએ તો એ લોકો તો કહે છે કે અહીંયા રોડ થાય જ ના, અરે જમ્પ થાય જ નહીં એમ. તો અમારે જવાનું તો ક્યાં જવાનું, આ તો કાયમી પ્રશ્ન છે. અને બબે 5 5 ને 7 7 વર્ષના છોકરાઓને પેલી બાજુ જવાનું બંધ થઈ ગયું. હવે સામે એની બાજુ તો હાઈસ્કૂલ છે, તો ત્યાર તો અભ્યાસ કરવા માટે છોકરાઓને જવું પડશે ને, કાયમી કોણ મૂકવા જશે એમ.